Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ડેસર પાસેના ફાર્મ હાઉસમાંથી શેર બજારમાં નફાની લાલચ આપી ઠગતું કોલ સેન્ટર પકડાયું. સ્ટેટ મોનિટરિંગ સેલે ડેસર તાલુકાના વચ્છેસર ગામની સીમમાં આવેલ ફાર્મ હાઉસમાં દરોડો પાડી ગેરકાયદે ધમધમતું કોલ સેન્ટર ઝડપી પાડ્યું છે. કોલ સેન્ટરમાં કામ કરતા દસ ઇસમોને પોલીસે ઝડપી પાડ્યા અને મુખ્ય સૂત્રધાર સહિત બેને ફરાર જાહેર કર્યા છે. વડોદરા જિલ્લા ડેસર તાલુકાના ઉદલપુર સાવલી વડોદરાના મુખ્ય માર્ગ પર આવેલ વચ્છેસર ગામની સીમ વિસ્તારમાં ખેતરમાં ભવ્ય નિર્મિત ફાર્મ હાઉસમાં મળેલ બાતમી આધારે રેડ કરતા ગેરકાયદે ધમધમતું કોલ સેન્ટર ઝડપી પાડ્યું. પોલીસે આ ગેરકાયદે કોલ સેન્ટરમાં ઠગાઈ માટે વપરાતા છવ્વીસ મોબાઈલ ફોન, આઠ સિમ કાર્ડ અને મોબાઈલ ડેટાની યાદી મળી એક પોઈન્ટ સોળ લાખનો મુદ્દામાલ કબજે લઈ આગળની તપાસ હાથ ધરી હતી. ઝડપાયેલ કોલ સેન્ટર પરથી સોશિયલ મીડિયા ઉપર શેર બજારમાં રોકાણ સામે મોટા નફાની લાલચ આપતી લિંક મોકલવામાં આવતી હતી અને રોકાણ માટે લલચાવી ગ્રાહકોને શરૂઆતમાં મોટો અને વધુ નફો દર્શાવવામાં આવતો હતો અને વધુને વધુ રકમ ઠગોના બેંક ખાતાઓમાં જમા કરાવવા માટે રોકાણકારોને ફરજ પાડવામાં આવી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈ જીઆર રબારી અને ટીમે મળેલ બાતમીના આધારે અને સૂચના મુજબ દરોડો પાડ્યો, જેમાં ફાર્મ હાઉસમાં મહેસાણા જિલ્લાના નવ કોલ ઓપરેટર કોલ સેન્ટર ચલાવી ગ્રાહકોને લલચાવી રહ્યા હતા. પોલીસે આરોપીઓને રંગે હાથ ઝડપી પાડ્યા હતા અને હાજર ફાર્મ હાઉસના માલિકને પણ ઝડપી પાડ્યો. પોલીસે ઝડપાયેલ એસકે ઠાકોર કોલ સેન્ટરનો સંચાલક હોવાનું જણાવ્યું હતું. પોલીસે મુખ્ય સૂત્રધાર શૈલેષ ઠાકોર ઉર્ફે એસકે, રહેવાસી સબલપુર, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા અને તેનો ભાગીદાર અનિલ ઠાકોર, રહેવાસી સબલપુરને ફરાર જાહેર કર્યા છે, જ્યારે ઝડપાયેલ આરોપીઓને વધુ કાર્યવાહી માટે ડેસર પોલીસ મથકે સોંપ્યા છે. ઠા કોલ સેન્ટરમાંથી ઝડપાયેલ આરોપીમાં Thakor Hasmukhbhai Vijayeshji Kakanpur team handler, Thakor Prakashji Rameshji Kabhoda operator, Thakor Nagji Dasharathji Vadnagar call operator, Kamlesh Shankarbhai Garasiya Thakor Vadnagar call operator, Thakor Kismat Rameshji Saji Sabaliya call operator, Thakor Sunilkumar Rameshji Dabhoda operator, Thakor Sahilji Govindji Khatji Khatasana call operator, Thakor Yogeshji Bharatji Shahpur call operator, Thakor Ajay Rameshji Chhabaliya call operator, Jitendrasinh Anupamsinh Vachhesar farm હાઉસનો માલિક.